પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે વડોદરા શહેર રાજમહેલ રોડ ખાતે આવેલા પૌરાણિક કાશી વિશ્વનાથ મંદિર ખાતે આજે વહેલી સવારથી જ શિવભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. પ્રથમ સોમવારથી જ પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થયો છે, ત્યારે શહેરના રાજમહેલ રોડ પર આવેલ પૌરાણિક કાશી વિશ્વનાથ મંદિરમાં ભાવિ ભક્તો દ્વારા શિવલિંગ પર દૂધ, જળ, કાળા તલ, બીલીપત્ર ચડાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં શિવ ભક્તો ભોલેનાથની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. આજે મંદિરમાં ભક્તો બમ બમ ભોલેના નાદથી મંદિર પરિસરને ગુંજવી ઉઠ્યું હતું. સવારે ભગવાન શિવજી પર જલાભિષેક થયા બાદ બપોરે પુષ્પોથી તેમનો શણગાર કરવામાં આવશે અને તે દર્શન રાત્રિ સુધી ચાલુ રહેશે.
આ રાજમહેલ રોડ પર આવેલું કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે અને આજે શ્રાવણ માસનો પવિત્ર તહેવાર છે અને શ્રાવણ માસનો પહેલો સોમવાર છે, એટલે આ પવિત્ર તહેવાર દિવસનું કહેવાય. અને આજના દિવસે ભક્તો અહીં ગાડી શિવજીને દૂધ, બીલીપત્ર, તલ અર્પણ કરવા માટે વહેલી સવારથી લાઈનમાં ઊભા છે અને શિવજીને દૂધ, બીલીપત્ર, તલ અર્પણ કરે છે, દર્શનનો લાભ લે છે.
આજે શ્રાવણ મહિનો પહેલો દિવસ છે અને આજે મંદિરમાં શું શું થવાનું?
આજે બપોરે ફૂલોનો શણગાર થશે અને સાંજે ભજન થશે. જય ભોલે સાહેબ.
આપણો પરિચય?
મોહનભાઈ જોશી.